નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રક્તદાન શિબિર યોજાઈ. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે ઓએનજીસીની એસેટ ટીમ સેવા અને એસબીઆઈ બેંકના સંયુક્ત ઉપક્રમે યુનિટ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓએનજીસીના કર્મચારીઓ, ટીમ સેવા સભ્યો તેમજ એસબીઆઈના કર્મચારીઓએ રક્તદાન કર્યું હતું. અંકલેશ્વર ONGC Asset, All India SC ST Employees Welfare Association અને ઓએનજીસી અંકલેશ્વર અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અંકલેશ્વર બ્રાન્ચના સંયુક્ત ઉપક્રમે ઓએનજીસી કોલોની ખાતે ભરૂચની યુનિટ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓએનજીસીના એસેટ મેનેજર જે એન સુકાનંદ, એચઆર હેડ અજય ઇક્કાની ઉપસ્થિતિમાં યોજાયેલા રક્તદાન શિબિરમાં ઓએનજીસીના અધિકારીઓ, કર્મચારીઓ, સીઆઈએસએફના જવાનો સહિત ટીમ સેવાના સભ્યો અને અન્ય રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. રક્તદાન કરનાર રક્તદાતાઓને ટીમ સેવા દ્વારા વોટર બોટલ, એસબીઆઈ દ્વારા હેલ્મેટ અને યુનિટ બ્લડ બેંક દ્વારા બાઉલનું વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ટીમ સેવાના વાઇસ ચેરમેન નીરજ વસાવા સહિતના સભ્યો, એસબીઆઈના અધિકારીઓ અને યુનિટ બ્લડ બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
सब નક્કી કરતે हैं। लाइन का स्टोरेज है 100 ટન, અડધું કરી દઈએ, અડધું કરી દઈએ, પછી પીએસસી અડધું કરી દઈએ.
હું નીરજ વસાવા, વાઇસ ચેરમેન સેવા, અંકલેશ્વર એસેટ. અંકલેશ્વર એસેટના સૌજન્યથી શ્રી જીએન સુકાનંદજી, એચઆર હેડ ઇક્કાસરના સાથ સહયોગથી અંકલેશ્વર એસેટમાં બ્લડ ડોનેશન કેમ્પનું આજરોજ આયોજન કરવામાં આવેલ છે, જેમાં ભરૂચ ખાતેથી Unity Blood Bank, Ankleshwar સેવા ટીમ સેવા, એસબીઆઈ બેંક બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવેલ, જેમાં રક્તદાતાઓને એસબીઆઈ તરફથી હેલ્મેટ, ઓએનજીસી સેવા ટીમ તરફથી વોટર જગ અને બ્લડ યુનિટી બેંક તરફથી બાઉલ આપવામાં આવેલ છે.